શાસ્ત્રીજીએ બે ત્રણ મહાભારતના શબ્દો અહીંયા આપણને કથામાં ટાંક્યા. એમાં એમણે એવું કીધું કે ભાઈ, જ્યાં ભાઈએ ભાગ હોય ત્યાં ના આપો, અહીંયા મહાભારત થાય. ભગવાન કૃષ્ણ સંધિમાં ગયા, માત્ર પાંડવે પાંચ ગામ માગ્યા અને પાંચ ગામ પણ કૌરવો આપવા તૈયાર ન થયા. ત્યારે ત્યાં શું થયું? મહાભારત થયું. અને રામની પોતાની ગાદી હોવા છતાં ભરતને આપી દે ત્યાં રામ રાજ્ય થાય. ને ભાઈના ભાગનું એ ભાઈને આપવું જ પડે. ને સાહેબે કીધું કે કોર્ટે ચડ્યા, સમાધાન ના થયું અને યુદ્ધ થયું. યુદ્ધમાં પણ એમને કીધું કે ભગવાન કૃષ્ણ પાસે બેને માગવા માટેનો અધિકાર હતો, પાંડવોને અને કૌરવોને. પહેલા કૌરવોએ માગ્યું કૃષ્ણ પાસે કે હું તમને શું મદદ કરી શકું, કે તમારી અઢાર ક્ષણની સેના છે એ અમને આપો. અને પાંડવોએ માગ્યું કે ભગવાન તમે અમારા ભેગા રહેજો. એટલે મહાભારત એવું કહે છે કે જેનો ટેકાદાર મજબૂત હોય એનો વિજય નિશ્ચિત હોય, પણ જેનો ટેકેદાર વાય કાગલો હોય, એની અઢાર ક્ષણની સેના હોય તો હારી જાય, એવું મહાભારત કહે છે. એટલે ટેકેદાર રાખવા તો મજબૂત રાખવા, ભલે ઓછા હોય, પણ યુદ્ધના મેદાનમાં સામેવાળાને એમ લાગવું જોઈએ, લડવા વાળાને, કે ભાઈ સામે કોણ છે, એટલું હોય તો પચાસ ટકા તો યુદ્ધ જીતી જવાય. આ યુદ્ધ એ માત્ર આપણને પ્રેરણા છે, પણ રોજિંદાના જીવનમાં ક્યાં બાંધછોડ કરવી, ક્યાં ભાઈઓ સાથે મેળ રાખવો, ક્યાં આપણા હકનું હોય આપણા પૂરતું ને ભાઈઓનું હોય ને ભાઈઓને આપવું. ગૌ માતાને તેત્રીસ કરોડ દેવતાનો વાસ આપણે કહીએ, પણ ઘરે એક ગાયનું આપણે પાલન પોષણ ના કરી શકીએ. આપણે પશુધન સાચવવા વાળા બધા ખેડૂતો છીએ. એક એક ગાય આપણે સાચવીએ તો ઘણા બધા પરિવારો એક એક ગાય રાખે તો પણ ગૌશાળાઓને ઘણી બધી મદદ થાય. આજે આ બનાસકાંઠામાં એકસો ને બોતેર જેટલી ગૌશાળાઓ અને આ ઉત્તરાયણના સમયમાં ગામડે ગામડે ગૌશાળાના લાભાર્થે કથાઓનું આયોજન થઈ રહ્યું છે. આજે ત્યાં ચિચોદરા, અહીંયા આપણે શેકરા, ગઈકાલ સોની હતું, આજે અહીં શેડલા, સમગ્ર વિસ્તારની અંદર ગૌશાળાના સંચાલકો મારફત એમને ફંડ ભેગું થાય ને વર્ષ દરમિયાન ગૌશાળા ચાલે એ ઉદ્દેશથી મજૂરી કરી રહ્યા છે. આટલી બધી ગાયો ગૌશાળામાં ના હોય તો આપણે ખેડૂતોની હાલત શું થાય? અને હું અભિનંદન આપું છું આ ખેડૂતોને કે કુદરતી આફતમાં કોઈ નુકસાન થયું છે તો ખેડૂતે અરજી કરી છે કે મને વળતર મળવું જોઈએ, પણ ગૌ માતાએ ખેતરમાં ગમે એટલું નુકસાન કર્યું છે ક્યારે કોઈ ખેડૂતે વળતર માટે અરજી નથી કરી. એટલે ગાય ઉપર પ્રેમ છે, ભાવ છે.
એ પ્રેમને ભાવ આપણા દિલમાં કાયમ હચવાઈ રહે. પહેલા આપણે જુવારાની અંદર દરેક દીકરીને ગાય આપતા ઝુરામાં, ઝુરું કહેવાય, શું કહેવાય એને, ઝુરામાં ગાય આપતા અને એના એના ઉપર પ્રેમ હતો. મને મારા પિયરમાંથી ગાય આપી છે, એટલે અંતિમ જેટલા વેતર વિયાય ત્યાં સુધી એની સેવા કરીને અંતિમ સુધી એને હાચવતા, એના એને એમાં એના પિયરના દર્શન થતા. મારા ભાઈએ આપ્યું છે, મારા બાપાએ મને ગાય આપી છે, આ ગાયને હાચવવાની જવાબદારી મારી છે. હવે ભેંસો આપવાનું ચાલુ કર્યું છે ક્યાંક ક્યાંક, અને હવે નવી પેઢીમાં ભેંસો નીકળી જવાની, હવે શહેરમાં રહે. હવે ઓલા પ્લેટ દસમા નંબર માળે મેં રહેતા હોય, દસમા માળે બાબરાજી, તો હવે ભેંસ ક્યાં બાંધવી? એટલે હવે એ હું માનું ત્યાં સુધી ધીમે ધીમે બંધ થતું આવે છે. પણ જે આપણી લોકાલિટી જે હતી એ ખૂબ એને બધાએ એ પ્રમાણે વ્યવહારો કરીને એને હાચવવા માટેની એક સિસ્ટમ ઊભી કરી હતી, અને એટલા માટે એ સમયગાળામાં ગાયોનું જતન થતું. ત્યારે આપ સૌને પણ વિનંતી કે જ્યાં આ એકસો ને બોતેર જેટલી ગૌશાળાઓ છે, સરકાર શક્ય હોય એની મદદ જ્યાં હોય ત્યાં કરે, પણ ખરેખર તો બીજી બધી યોજનાઓમાં ચાક કાપ મૂકીને અથવા તો બીજી કે એવી કોઈ પશુપાલન, હું તો જ્યાં કેન્દ્ર સરકારમાં જે ખેતીવાડી અને પશુપાલન જે કમિટી છે એમાં હું સભ્ય છું, તો અલગ અલગ રાજ્યોની અંદર આ ગાયો માટે, પશુપાલનો માટે એનો પ્રવાસ થાય, એના સંશોધન, એના રિસર્ચ માટેના બધી જ સિસ્ટમો આજે ટેકનોલોજીના માધ્યમથી થઈ રહી છે. હવે આપણી જે દેશમાં ચોપન જેટલી ઓલાદો ગાયોની, એમાં સૌથી શ્રેષ્ઠ આખા ભારતમાં સારામાં સારી ઓલાદ તરીકે ગાય તરીકે વખણાતી હોય તો એ આપણી બનાસકાંઠાની કાંકરેજી ગાય એ આખા ભારતની અંદર પહેલા નંબરની છે. અને પહેલા નંબરનું જ્યારે આપણને બીડું મળ્યું હોય ત્યારે એના સંશોધન મારફત એ ગાય દસ દસ કે બાર બાર લીટર ટંકે દૂધ કાઢે એ પ્રમાણે એનું આવનાર સમયની અંદર સંશોધન એક જબરજસ્ત થઈ રહ્યું છે. એમાં ગૌશાળાઓ પણ ક્યાંક મદદ કરે, એટલા માટે કે દસ બાર લીટર દૂધ આપતી ગાય કાંકરેજી થઈ જાય એ ટકા એ ટાઈમે ઘરે પણ સો ટકા ખેડૂતો અને તમામ પશુપાલકો પાળવાનું કામ કરશે. અને આ બાબતમાં જ્યાં પણ એ પૈકીની જરૂર ઊભી થાય ત્યાં વહીવટી તંત્ર હોય, વિભાગ હોય, એને પણ મદદ કરજો. અહીંયા મને બોલાવી શાસ્ત્રીજીએ કીધું કે સંસદ સભ્ય આવ્યા છે એટલે ગાયો માટે કઈ મદદ કરે. તો શંકરાચાર્યએ કીધું કે ભાઈ ગાયની બેન ગેની બેન, એટલે ગાયની બેન ગેની બેન તરીકે આખા એકસો બોતેરે જેટલી ગૌશાળાઓ આવે છે ત્યાં આ ડિમાન્ડ જ આવે ને. જ્યારે હું વાવ ત્યાં વાવમાં ધારાસભ્ય હતી એ ટાઈમે પણ મોટા ભાગની મારી જે ગ્રાન્ટ આવતી એ મેં પક્ષી ઘરમાં ને ગૌશાળામાં જ વાપરી હતી સાઠથી સિત્તેર ટકા. અને એટલે ચૂંટણીની અંદર બધા મને કહેતા કે બેન તમે ગૌશાળામાં ગ્રાન્ટો આપી છે અને પક્ષી ઘર બનાવ્યા છે એટલે ગાયો પારીમાં વોટ આપશે. મેં કીધું કદાચ એમના વોટ નહીં હોય પણ એમના આશીર્વાદ મળશે તો કાફી.
એટલે જ્યારે ભગવાને આપણને જન્મ આપ્યો હોય ત્યારે અમુક દાન કરવા માટે ભગવાને આપણને પ્રેરણા પૂરી પાડી છે અને માણસ અવતાર તરીકે એને જવાબદારી સોંપી છે. ભૂમિદાન હોય, કન્યાદાન હોય, વિદ્યાદાન હોય, રક્તદાન હોય, ગૌ માતાના રક્ષણ માટેનું દાન હોય, તો આ દાન આપવા માટે સૌથી જે જીવ જીવ કહેવાય, આપણે પશુ, પક્ષી, માણસ, તમામ પ્રકારના જે જીવો કહેવાય, એમાં સૌથી લાંબુ આયુષ્ય ભગવાને માણસને આપ્યું છે. અને માણસને એટલા માટે આપ્યું છે કે બાકીના તમામ જીવોને જીવાડવાનું અને એનું રક્ષણ કરવાનું અને એનું ભરણ પોષણ કરવાની જવાબદારી આપણાને મનુષ્યના શિરે એ ભગવાને સોંપી છે. અને એ જવાબદારી આપણને સોંપી છે ત્યારે યથાશક્તિ એની અંદર મદદ થાય, બીજા ખર્ચાઓ કાપીને. આજે મેં કીધું એમ કે ગૌ માતા માટે કરીને કે બીજા આપવાનું દાન છે ત્યાં આપશો તો એ આપણા પર્સનલી એ ભગવાનને ત્યાં આપણા માટે લખાશે. અને મેં કીધું એમ કે ગુલાબભાઈ હમણાં વાત કરતા હતા, ઘરના પ્રસંગો લાખો રૂપિયા તમે વાપરી નાખો છો દેખા દેખી સોશિયલ મીડિયાના વડાથી, અને મહિના પછી બધા ભૂલી જતા હોય છે અને કોઈ યાદ પણ કરતું નથી. એટલે સામાજિક પ્રસંગોમાં પણ એમાં કાપ આવે, શિક્ષણ તરફ લોકો આગળ વધે, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળે અને જે આપણા શાસ્ત્ર પ્રમાણે જેને પણ દાન આપવા માટે યોગ્ય છે એને દાન આપીને આપણી એક વ્યક્તિ તરીકેની, માનવ તરીકેની જવાબદારી પૂરેપૂરી નિભાવીએ. આ આ જે ગૌશાળા છે એ ગૌશાળામાં ગૌશાળાના લાભાર્થે જે સરકારી ગાઈડલાઈન આવે એ પ્રમાણે પાંચ લાખ રૂપિયા હું મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી અહીંયા આ જેટલા ગૌશાળાને શેડ બનાવવાનો હોય, જે બનાવવાનું હોય એ ગૌશાળાના જે સંચાલકો છે લખીને આપજો તો હું મારી ગ્રાન્ટમાંથી તમને એ મદદ કરીશ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.